ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો આવ્યો છે. એમાં પણ આપણે જોયું હતું કે Banaskantha ના સાંસદ Geniben Thakor છે તે અવારનવાર ભાજપ ઉપર આકરા પ્રહાર કરતા આવ્યા છે અને આક્ષેપો પણ મૂકતા આવ્યા છે. ત્યારે અત્યારે હાલ જે બનાસ ડેરીના chairman Shankar Chaudhary છે એમને આડકતરી રીતે Geniben Thakor ઉપર તો પ્રહાર કર્યા છે, તેની સાથે વિરોધીઓને ચેતવણી પણ આપી છે. Shankar Chaudharyએ શું કહ્યું છે, તેની સાથે કેમ Geniben Thakor ઉપર પ્રહાર કરવામાં આવ્યા છે તે વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Banaskanthaનું રાજકારણ પેચીદું ગણાય છે. એવામાં આપણે જોતા આવ્યા છે કે ત્યાં કોંગ્રેસ અને ભાજપ અત્યારે હાલ આમને સામને છે. ઘણા બધા આક્ષેપો એકબીજા ઉપર મૂકવામાં આવતા હોય છે. એવામાં હવે Shankar Chaudharyએ વિરોધીઓને જવાબ આપ્યો છે. ખાસ કરીને Shankar Chaudharyનું કહેવું છે, મારા વિસ્તારના લોકોને પરેશાન કરશો તો હું ચૂપ નહીં બેસું. એટલું જ નહીં, ખાસ કરીને ક્યાંક ને ક્યાંક Geniben Thakor ઉપર પણ નામ લીધા વગર પ્રહાર કરવામાં આવ્યા છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે જે પાણીમાં ભરાયેલા લોકોની મદદ કરતો હતો ને પેલા લોકો ખામીઓ ગોતતા હતા તેવી વાત કહેવામાં આવી છે. ક્યાં ખામી રહી ગઈ છે એ જોઈને ટોળા મારતા હતા. આ ઉપરાંત Shankar Chaudharyએ જે ભૂતકાળમાં કોંગ્રેસે આ વિસ્તારમાં બાવળિયા લાવવાની વાત કરી હતી એ વાતને લઈને પણ તેમના દ્વારા ક્યાંક ને ક્યાંક જવાબ આપવામાં આવ્યો છે. એટલું જ નહીં, પ્રજાના વિકાસમાં કોઈ આડા ન આવતા, નહીં તો મારે બોલવું પડશે એવી પણ વાત Shankar Chaudharyએ કરી છે. એટલે ખાસ કરીને Shankar Chaudhary દ્વારા સીધો જ પ્રહાર છે તે નામ લીધા વગર Geniben Thakor ઉપર તો કરવામાં આવ્યો છે ને તેની સાથે જે રીતે અત્યારે હાલ વિરોધીઓને ચેતવણી પણ આપવામાં આવી છે. વધુ આ વિષયને લઈને Shankar Chaudharyએ શું કહ્યું સાંભળીએ.
ખેડૂતોના મહેનત ઉપર ભરોસો છે અને એની અંદર જેમણે જેનું વાયુ છે એ ત્યાં આગળ દાડમ ના આવે, એમને ત્યાં બેઠા હજુ આપવાનું બાકી છે. સર્વેનું કીધું છે કે કોને કોને દાડમ છે એની ખબર છે બધાને. એ દાડમ કે બાર મહિના ના એ ઉગે તૈયાર થઈને એને દાડમ આવવા મળે, એ તો બબે ચાર ચાર વર્ષથી હોય ત્યારે થાય અને આવેલા હજુ તો બાર મહિના પછી ઉભો રહે. પણ એના ત્યાં આગળ એમને હજુ એવું દેખાય છે, ત્યાં જઈને અધિકારીઓને જઈને પેલું આપવા માટે કરે છે. મેં કીધું કઈ સારું થાય તો કરો, ન થાય તો ચૂપ મરો. તમે કોઈને આપી ના આપો તો કઈ વાંધો નહીં, પણ કોકને બગાડવા માટેનું મારા ખેડૂતોની સામે પડવાનું ન કરશો, નહીતર ન બોલવું પડે તો ક્યારેક ક્યારેક પણ મારે જવાબ આપવો પડશે. અને આ મર્યાદાઓ હોય છે એના કારણે કરીને ક્યારેક હું નથી કહેતો હતો કે આપણે આપણી મર્યાદામાં પેલું વાત કરીને હું બહુ પેલું કરું, પણ તોય જો વગર કારણે વગર કારણે અમારા ખેડૂતોને, પશુપાલકોને, આ વિસ્તારની પ્રજાને, આ વિસ્તારના લોકોને એને કઈ લાભ મળતો હોય એની વચ્ચે જો હેરાનગતિ કરશો ને તો ચૂપ હું નહીં બેસું. તમે જે બોલતા બાકીના જેને આવડતું એના કરતા અનેક ગણું બાકી બધું આવડે છે. અને મહેરબાની કરીને પ્રજાના વિકાસ માટે લડવાનું ના કરો.
સારું ન થાય તો કઈ વાંધો નહીં, હવારથી સાંજ સુધી શેના માટે દોડે? તો અહીંયા કાર્યકર્તાઓ, આગેવાનો બધા પૂરની અંદર આવ્યા ત્યારે અમારા વિસ્તારના પ્રજાજનો બાકી બધા શેના માટે મદદ કરતા હતા? કોઈ ફસાયેલો માણસ હોય તેને કાઢવા માટે કરતા હતા. કોઈના ખેતરની અંદર પાણી હોય તો એની અંદરથી એને બચાવવાનું કામ કરતા હતા. કોઈના ઘરે એને ખાવાનું ન તૈયાર થઈ જતું હોય, રંધાઈ ના આવતું હોય તો એને ફૂડ પેકેટ પહોંચાડવાનું કામ કરતા હતા. આ બધા કાર્યકર્તાઓ, આગેવાનો એના માટે કામ કરતા હતા. કોઈના ખેતરની અંદર, ઘરની અંદર પાણી ભરેલું હોય તો પમ્પિંગ કરીને એને પાણી બહાર કાઢવાનું કામ કરતા હતા. અને કેટલીક ટોળકી શું કરતી હતી? બાકી ક્યાં રહી ગયું, ખામી ક્યાં રહી ગઈ? હવારથી સાંજ સુધી આખો દાડો ફરે, અને ત્યાં આટલું તો બાકી રહી ગયું છે તો એને ચેક કરવા જવાનું. અને આખો દાડો હવારથી સાંજ સુધી ફરીને અહીંયા બધા લોકો મહેનત મથામણ કરતા હોય અને ટોળકી ત્યાં જઈને એમ કે જો આ હજુ બાકી રહી ગયું છે, જો આ હજુ બાકી રહી ગયું છે. હવે આખો દાડો એમની ચેડે ફરી ફરીને ગોતવા જાય છે. બાકી તો અમે કહે છે કે સો ટકા ના થઈ ગયું હોય, આ આફત કુદરતની હોય ત્યાં આગળ સો ટકા કોઈ મદદ ન કરી શકે, ગમે એમ કરે તો. પરંતુ બધા આફત આવી ત્યારે બધા પડખે ઉભા રહીને એને ટેકો કરીએ, તો ટેકો કરવાની જગ્યાએ જઈને શું કરી ગોતે, ક્યાં ક્યાં પણ બાકી રહી ગયું, પછી એના વિડીયો બનાવે. મહેરબાની કરો, ઉપયોગી થો, પણ કોકને વાકે નડવાનું મત કરો. તો આવા લોકોને પણ આપણે ઓળખવા પડે કે આફતમાં કોણ મદદ કરતું હતું અને કોણ ખાંચા કાઢતું હતું. તો આપણે ખાંચા કાઢવા વાળા માણસો કરતા આપણે ઉપયોગી જે લોકો થતા હોય એને જ આપણે ધ્યાન રાખીને આગળ વધવું પડે. હવે મગફળીની ખરીદીનું કામ છે.
એટલે ખાસ કરીને અત્યારે હાલ જ્યારે રાજકારણમાં ગરમાવો આવ્યો છે ને એવામાં શંકર ચૌધરીનું આ એક મોટું નિવેદન સામે આવ્યું છે, એના કારણે રાજકારણમાં પણ ખળભળાટ મચી ગયો છે. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે બનાસકાંઠાના રાજકારણમાં કયો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.